ખબરોમાં બન્યા રહેવા માટે બેલ આઇકોન દબાવો અને ABP Asmita ને સબસ્ક્રાઇબ કરો.
સમાચારોમાં આગળ વધીશું. ધોરણ એક થી આઠમાં માસ પ્રમોશન અંગે શિક્ષણ વિભાગે સ્પષ્ટતા કરી. ધોરણ એક થી આઠમાં માસ પ્રમોશન અંગે હાલ કોઈ વિચારણા નથી. છેલ્લા બે દિવસથી સમૂહ માધ્યમોમાં ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ એક થી આઠમાં mass promotion આપવામાં આવશે તેવા બિનપાયાદાર સમાચારો વહેતા થયા છે. આ અંગે શિક્ષણ વિભાગે સ્પષ્ટતા કરી છે કે માસ પ્રમોશન આપવા બાબતે કોઈ બાબત હાલ રાજ્ય સરકારની વિચારણા હેઠળ નથી, તેથી જાહેર જનતાને ગેરમાર્ગે ન દોરવા માટે વિનંતી કરવામાં આવી છે. અમારા સંવાદદાતા નિકુંજ જાની પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. નિકુંજ, સરકાર તરફથી ધોરણ એક થી આઠમાં માસ પ્રમોશનને લઈને શું સ્પષ્ટતા કરવામાં આવી છે?
ધ્વની, છેલ્લા બે દિવસથી સમાચારો વહેતા થયા હતા કે ધોરણ એક થી આઠમાં ચાલુ શૈક્ષણિક વર્ષની અંદર માસ પ્રમોશન આપવા માટે શિક્ષણ વિભાગ વિચારી રહ્યું છે, પરંતુ શિક્ષણ વિભાગે સ્પષ્ટતા કરી છે કે આ પ્રકારના જે સમાચારો વહેતા થયા છે તેમાં કોઈ જ હકીકત નથી, પાયા વિહોણા સમાચાર છે અને શિક્ષણ વિભાગે આ પ્રકારનું mass promotion આપવા માટે હાલ સરકાર કોઈ વિચારણા જે છે તે નથી કરી રહી. સ્પષ્ટતા આ શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવી છે.
નિકુંજ, આભાર જાણકારી આપવા માટે. તો છેલ્લા બે ત્રણ દિવસથી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ એક થી આઠમાં માસ પ્રમોશન આપવામાં આવશે તેવા સમાચારો વહેતા થયા હતા, પરંતુ આપને જણાવી દઈએ, સ્પષ્ટતા શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવી છે કે આ અંગે કોઈ પ્રકારની વિચારણા નથી થઈ રહી.